કાંકરેજ તાલુકામાં આવેલ બંને ટોલ પ્લાઝા પર વસૂલાત તો કરી રહ્યા છે, પણ રોડ પર આવેલા ખાડા નથી દેખાતા. હાઈવે ઓથોરિટીની બેદરકારી સામે દેખાઈ રહી છે. ટોલ પ્લાઝા દ્વારા વસૂલાતો ટેક્સ પ્રમાણે સુવિધાઓના નામે મીંડું. પ્રાપ્ત માહિતી અનુસાર કાંકરેજ તાલુકામાં બે ટોલ પ્લાઝા આવેલ છે. એક ભલગામ ટોલ પ્લાઝા અને બીજો મુડેઠા ટોલ પ્લાઝા. આ બંને ટોલ પ્લાઝા પર મોટી વસૂલાત કરવામાં આવી રહી છે, છતાં સુવિધાના નામે મીંડું. કાંકરેજ તાલુકામાં બંને ટોલ પ્લાઝા વચ્ચેનું અંતર ઓછું હોય તેવું લોકમુખે ચર્ચાનો વિષય બન્યો. નેશનલ હાઈવે રોડ નંબર 27 ઉપર મસ મોટા ખાડાઓનું સામ્રાજ્ય. દુગરાસણ પાસે મોટા ખાડા જોવા મળી રહ્યા છે. આ ખાડા એક્સિડન્ટને નોંતરું આપી રહ્યા છે. નેશનલ હાઈવે રોડ પર નવીન કામગીરી થયેલને હજુ એકાદ વર્ષ પણ થયેલ નથી અને મસ મોટા ખાડાઓનું સામ્રાજ્ય દેખાઈ રહ્યું છે. આ મસ મોટા ખાડાઓના કારણે વાહન ચાલકો જીવના જોખમ વધી રહ્યું છે, તેમ વાહનોમાં મેન્ટેનન્સ અને અકસ્માતની ઘટનાઓ રોજરોજ બની રહી છે. નેશનલ હાઈવે રોડ પર ઓછા કિલોમીટરના અંતરે ટોલ પ્લાઝા ઊભા કરી રૂપિયાની વસૂલાત કરવામાં મશગુલ છે, પરંતુ રોડ પર પડેલા મોટા મોટા ખાડાઓની રિપેર કામ કરવા કોઈ તંત્રને દેખાતું નથી. કાંકરેજ ધારાસભ્ય સાહેબ દ્વારા સંકલન મિટિંગમાં નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓને નેશનલ હાઈવે રોડ તેમજ શિહોરી અને થરા સર્વિસ રોડ તેમજ ગટર વ્યવસ્થા વિશે રજૂઆત કરવા છતાં કોઈ કામગીરી કરવામાં આવી નથી. જો ધારાસભ્યની રજૂઆતને આ અધિકારીઓ ઘોડી પી જતા હોય તો આમ પબ્લિક ક્યાં રજૂઆત કરે તે એક મોટો પ્રશ્ન છે. રાજ્ય સરકાર દ્વારા તમામ રોડ રસ્તા રિપેરિંગ કરવા આદેશ આપેલ છતાં નેશનલ હાઈવે રોડ ક્યારે થશે તે એક મોટો સવાલ. શું આ નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ રોડ પર નીકળતા નહીં હોય? ઘોર કુંભકર્ણ નિંદ્રામાં સૂતેલું તંત્ર જાગશે ક્યારે? શું કોઈ રજૂઆતો કેમ ધ્યાને નથી લેવામાં આવતી? ક્યારે થશે આ નેશનલ હાઈવે રોડ? શું આ મસ્ત મોટા ખાડામાં કોઈ મોટી ઘટનાઓ બનશે તો જવાબદાર કોણ? આ ખખડધજ હાઈવે રોડના નિરાકરણ માટે આખરે કાંકરેજ તાલુકા વિસ્તારની જનતાને રોડ પર ન આવવું પડે એ તો હવે આવનારો સમય બતાવશે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
બોલો, તમારું નામ શું છે?
મારું નામ વાઘેલા કરણસિંહ લાલસિંહ છે. આ કેટલા દિવસથી હું જોઉં છું, આ ખાડો હજી હાઈવે ઓથોરિટીવાળા પૂરવા નથી આવ્યા. એક્સિડન્ટ હમણાં ગાડી પલટી મારતા મારતા રહી ગઈ છે, તો હાઈવે ઓથોરિટીવાળા કોઈ ધ્યાનમાં લેતા જ નથી.
હમ હમ. કેટલા સમયથી પડ્યો છે ગાડો?
આ લગભગ 15-20 દિવસનો જોઉં છું હું. નીકળું ત્યાં બહુ આ અકસ્માતનો ભય થઈ શકે એવું લાગે અહીંયા. કોઈ આ હાઈવે ઓથોરિટીવાળા કોઈ મગજમાં લેતા જ નહીં. ગાડી.